તો મિત્રો કેમ છો, મજામાં છો ને? તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે ગુંદરીમાં પાણી વાળવાનું છે એટલે અહીંથી આપણે ભૂંગળું લેવા આવ્યો. હવે આ સોયાબી વાટવાને ઓલા વઢાઈ જતી પછી આમાં એના કરતાં ફાળ વધારે છે. આમાંથી નીકળી જાય પડી ગયું. વાયર છોડવા જો છે બધાય. વાયર બાંધો પણ નકર ફુગો રડી જાય છે. તો મીકા કાઢી લીધો. આ બીજું આપણે જાય ઓલા એલ બે ઓલા બધાને બાંધી દીધા હે. રૂમે અવટાણે રૂમ બાંધવાના હોય જ, બાંધી દીધા. આજ તો થાંભલો બંધ છે, પવન બહુ નથી આવતો. આમ જો આ સબી બધે પાકી ગયા હે. ઓલા વધે છે તે પછી આ વાટ નાખી કપામાં આવી રહ્યો. હવે આપણે એલબે પકી ગયા હે. ફુગો પથરાઈ ગયો હે. હવે પાણા કાઢી લઈએ. જો મિત્રો જોઈ રહ્યા છે, આ ક્યાર પી ગયો હવામાં જાય છે. અહીંથી તોડ નાખ્યું. આપણે ગોંધળી પર આવી છે. કાકડિયામાં વાયુ પોળું ખાલી હતું ને એટલે જો આ શારું પીતમાં હોય તો આમાં ના હોય, આમાં પાણી હોય એટલું ઓછું. આમાં પાણી દેખાય ને કીમું જાય, પાણીનું જ પડે. જો વાયડું કેવી થઈ ગઈ. આ તો આવી છે વાયુ થોડું હતું. આપણે આપણે બીજું ભેગા ભેગ બીજું કામ જડી ગયું હતું જવા ત્યાં કુંવારી ઊભો રહો હેઠે બની અહીં પછી નાખી દેવાનું. તો આપણે એ કરવા માંડી.
બોલ બોલ બહુ પેલા કંઈક ઉપડે નહીં, આમ મરી ગયું. હળપની માંડવી કુવાડું એટલે આને બધા હળપની માંડવી કે પાણી ઉપર નાખો. હો લાગવડ હજી કંઈ બહુ થયું નથી. જવા મજા છે આ પાણીમાં હાલવાનું હોય ને તો. જો પાણી આમ આવે છે ને, જો જો આ ક્યારમાં આવે દેખાય લાહ કે શું કેમ કે જો હા યો અહીંયા તો જવા ઉપડા કરી દીધા હે. સોમાન હતી જો બે ઉપડા, મોટું ઉપડું હોય ઝીંક ઉપડું. હવે અહીંયા પાછી વાવી દીધી હે. ગુંદરી માલ હાથું જોઈએ જ ને, એટલે વાવવી પડે. આ પવાઈ ગયું કેવું લાગે જો, આ થોડું કડવું લઈ ગયું, આમ પાણી ના પડ્યું એટલે કીવાળ્યું કરવું પડે સરેરા, તો અહીંયા પાણી હાલે. તારે આ પંખો એનો ઠીકો જાય હાલતો. હા કેમ બાકી હે ને ગુંદડી હા ઉગી ગયું. આવી ધાડી નથી ઉગી, એમાં નીકળી ઝાડિયા પાણા જ છે તો કેમ ઉગે? જો ને ઓલો ફુગો વયસમાં એ દાદા દંડ બી થાય. હવે આ શું કહું, ઉંમર થઈ ગઈ એની. તો મિત્રો તમને મારો વ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.